Breaking news ભાવનગર. ભાવનગર નારી ચોકડી લૂંટારું ગેંગ ફરી થઈ સક્રિય. સુરત જતી મહિલાને લૂંટી લીધી. મહિલાને નશીલો પદાર્થ આપી સોનાના ઘરેણાં અને રોકડની કરી લૂંટ. સુરત પુત્રીના ઘરે જવા માટે નારી ચોકડી બસની રાહે ઊભેલી મહિલાનો બની ભોગ. અગાઉ પણ આવી લૂંટોને અંજામ મળ્યો છે, ત્યારે ફરીવાર નારી ચોકડી લૂંટારાનું નિશાન. હજારો યાત્રિકો અહીંયાથી મુંબઈ, સુરત, બરોડા, અમદાવાદ પરિવહન કરે છે, ત્યારે યાત્રિકોની કોની સલામતીને લઈને સવાલો ઉઠી રહ્યા છે. પરિવાર દ્વારા વરતેજ પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. દેવુબેન ગલ્લાભાઈ ચૌહાણ કાનની બુટ્ટી 2 તોલાની, ગળાનો ચેન 2થી 2.5 તોલાનો, એક દોઢ તોલાની સોનાની બંગડીયું, રોકડ રકમની લૂંટ કરી હતી.
ઓકે, તમારું નામ?
મારું નામ ચૌહાણ અશોક ગલ્લાભાઈ.
તો અશોકભાઈ, તમારા મમ્મી સાથે શું થયું, કઈ જગ્યાએ બનાવ બન્યો અને કઈ રીતનો બન્યો?
મારા મમ્મી કાલે રાતે સુરત જવા માટે નીકળેલા ઘરેથી અને રાતે મારા ભાઈએ એને ફોન કર્યો 9, 9:30એ કે મમ્મી, શું થયું, તને બસ મળી કે ન મળી? તો એ કે મને બસ મળી નથી 9:30 વાગે, બરાબર. તો મારા ભાઈએ કીધું તો તું તને ન મળી હોય તો હું તને આવું મેકવા અને હું તને બેસાડી જાઉં, બરાબર. તો કે ના ના, તારે આ કાંઈ આવવાની જરૂર છે નહીં. મારો ભાઈ છે વિકલાંગ, બરાબર છે. તો મારા ભાઈને જવાનું હતું રાતે નોકરીએ હીરાની ઓફિસમાં, બરાબર. તો એ કીધું કે તારે કાંઈ આવવાની જરૂર છે નહીં, બરાબર. પછી થોડીક વાર 10-15 મિનિટ જેવું થયું ત્યાં 108 વાળાનો ફોન આવ્યો, એટલે મારા મમ્મીના ફોનમાંથી મારા ભાઈને કે આ કોણ છે? તો મારા ભાઈ કે આ ફોન મારા મમ્મીનો છે. તો કે તમારા મમ્મીને કાંઈ બી થઈ ગયું છે અને અમે એને 108 દ્વારા ભાવનગર સરટી હોસ્પિટલમાં લઈ જાવી છે. તો મારો ભાઈ કે સારું, વાંધો નહીં, તો અમે બધા તાત્કાલિક ધોરણે અહીંયા આવી ગયા.
શું વસ્તુ માજીએ પહેર્યું હતું ને?
માજીએ સોનાનો ચેન પહેર્યો હતો 2-2.5 તોલાનો, પછી સોનાની બંગડી પહેરી હતી, પછી સોનાના કાપ હતા, બે કાનના કાપ આવે ને એ બે તોડી નાખ્યા છે અને ટાંકા ડૉક્ટરે લીધેલા છે. અને
અંદાજે કેટલી રકમની છે?
હવે અંદાજ તો મારા મમ્મીને ખબર હોય, અમને તો ખબર ન હોય, અમે તો એના દીકરા છે.
રોકડ રકમ કેટલી હતી?
રોકડ રકમ એ મારા ભાઈનો પગાર થયો છે, ખબર નથી કાંઈ એ કેટલા, એ હોંશમાં આવે પછી ખબર પડે આપણને.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી, રાતે પોલીસને જાણ કરી હતી.